હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો શિયાળો આવે એટલે સ્ટ્રોબેરી પણ બજારમાં ઠેર ઠેર જોવા મળતી હોય છે અને સસ્તી પણ એટલી જ આવતી હોય છે. તો આજે હું સ્ટ્રોબેરીનું Jam બનાવવાની છું. તો એ પહેલાં જો મારી આવી અવનવી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. સૌપ્રથમ મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી સ્ટ્રોબેરી લીધેલી છે અને તેને સારા પાણીથી ધોઈ લીધેલી છે, કારણ કે સ્ટ્રોબેરીમાં ગંદકી અને કચરો બહુ જ હોય છે, તો આપણે તેને ધોવી ખૂબ જ જરૂરી છે. અને ત્યાર પછી આપણે ઉપરનો જે ભાગ હોય છે તેને કટ કરી લેવાનો છે અને ત્યાર પછી આપણે આવી રીતના બે ભાગ કરીને ટુકડા કરી લેવાના છે. તો તમે આવી રીતના ઘરે જ સ્ટ્રોબેરી Jam બનાવીને બાળકોને આપો તો તે કેમિકલ વગરનું બને છે અને બહારના Jam Jam જે આવે છે તે કેમિકલવાળા હોય છે, એટલે તે આપણા અને આપણા બાળકોના સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક હોય છે. અને ઘરે Jam બનાવો તો સસ્તું પણ એટલું જ પડે છે. તો તમે જો બહારથી રિફર કરતા હોય Jam તો તમને મોંઘું પણ એટલું જ પડશે અને કેમિકલવાળું હોય છે. એટલે જો તમે આવી રીતના ઘરે Jam બનાવશો ને તો તે આપણા સ્વાસ્થ્ય માટે પણ બહુ જ સારું છે. તો હવે અહીંયા મેં સ્ટ્રોબેરીના બધા જ ટુકડા કરી લીધેલા છે અને હવે આપણે એને ગેસ ગેસ ઉપર મૂકીશું. તો અહીંયા મેં જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને ત્યાર પછી આપણે ઉમેરી દઈશું સ્ટ્રોબેરી અને ત્યાર પછી મેં અહીંયા ઉમેરેલી છે એક વાટકો જેટલી ખાંડ. તો માપમાં જોઈએ તો અઢીસો ગ્રામ સ્ટ્રોબેરી છે તો દોઢસો ગ્રામ જેટલી મેં અહીંયા ખાંડ ઉમેરેલી છે અને ચપટી મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે ઉમેરી દઈશું એક ચમચી લીંબુનો રસ, તેનાથી તેનો સ્વાદ પણ બહુ જ સારો આવે છે અને સ્ટ્રોબેરીના જામના ટેસ્ટને બેલેન્સ પણ એટલું જ કરે છે. તો જેમ જેમ સુગર આપણી એટલે કે ખાંડ આપણી ઓગળતી જશે તેમ તેમ સ્ટ્રોબેરીમાં ભળતી જશે અને જે સ્ટ્રોબેરીના ટુકડા હોય છે તે જેમ જેમ ગરમ થતા જશે તેમ તેમ તે સોફ્ટ પણ થતા જશે. ત્યાર પછી આપણે જે પોટેટો મેશર હોય તેના મદદથી આપણે મેશ કરી લેવાનું છે, એટલે સ્ટ્રોબેરીના જે ટુકડા હોય તે મેશર થઈ જશે અને ખાંડ સાથે સારી રીતના મિક્સ થઈ જશે. અને ત્યાર પછી આપણે સતત તેને હલાવતા રહેવાનું છે, જેનાથી તે નીચે બેસી નહીં જાય. અને તમને એમ થતું હશે કે અત્યારે આપણને કેવી રીતના ખબર પડે કે સ્ટ્રોબેરીનું Jam થઈ ગયું કે નહીં, તો તેના માટે આપણે તેને સતત હલાવવાનું છે અને જ્યાં સુધી અંદર જે પાણી હોય, ખાંડનો ભાગ, ખાંડ ઓગળે એટલે તેનું પાણી થવાનું છે અને સ્ટ્રોબેરીમાં જે પાણી હોય તે જ્યાં સુધી ના બળે ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. અને ત્યાર પછી આપણે ચેક કરવાનું છે કે આપણું Jam અહીંયા બનીને તૈયાર છે કે નહીં. જો નહીં તૈયાર હોય તો તેને ફરીથી સતત હલાવતા રહેવાનું છે. તો હું તમને આગળ બતાવીશ કે કેવી રીતના ખબર પડે કે Jam બની ગયું છે કે નહીં, એટલે કે જામમાંથી પાણી બહાર આવે છે કે નહીં તેમ. તો હવે હું અહીંયા ચેક કરી લઈશ કે Jam બની ગયું કે નહીં. એટલે કે જો એક વાટકી લઈને એમાં હું ટીપું નાખું છું તો પાણી બહાર નથી આવતું, એટલે કે આપણું Jam બનીને તૈયાર છે. અને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને નીચે લઈને રૂમ ટેમ્પરેચર પર ઠરવા દઈશું. આપણું Jam ઠરી જાય ત્યાર પછી આવી રીતના જે કાચની જાર હોય તેમાં આપણે તેને ભરી લઈશું. તો આપણું અહીંયા સ્ટ્રોબેરીનું Jam બનીને તૈયાર છે. તો આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળશું. ત્યાં સુધી બાય, ટેક કેર.